ચાલો, આપણે ફરી ભેગા થયા છે એક સરસ મજાની ગેમ રમવા માટે, બરોબર છે? ગણિતની એક સરસ મજાની રમત છે, આગળ પાછળના અંકોને ઓળખો. કયા? આગળ પાછળના અંકોને ઓળખો. દાખલા તરીકે તમને 1થી 100 એકડા બધાને આવડે. આવડે બેટા? ચલો, હવે દાખલા તરીકે હું પ્રશ્ન પૂછું કે 5 પહેલાની સંખ્યા કઈ આવે? દેવરાજભાઈ? 4. Very good. 5 પહેલા કઈ સંખ્યા આવે ભાઈ? 4. અને 5 પછીની સંખ્યા કઈ આવે ભાઈ? 6. Very good. પછી મેં એમ પૂછ્યું હોય કે 11 પહેલાની સંખ્યા કઈ આવે ભાઈ? તો 10. અને 11 પછીની સંખ્યા કઈ આવે? તો કે ભાઈ 12. Very good. તો અહીંયા તમને સરસ મજાના જુઓ જેનિલભાઈ, તમારી સામે કયા કયા નંબરના કાર્ડ પડ્યા છે ભાઈ?
10 ને 12.
Very good. અને દેવરાજભાઈ, તમારી સામે કયા કયા કાર્ડ પડ્યા?
19 અને 16.
19 અને 16. તો તમારે એની આગળ આવતી સંખ્યાનું કાર્ડ આગળના ભાગમાં અને પાછળ આવતી સંખ્યાનું કાર્ડ પાછળના ભાગમાં મૂકવાનું છે. પણ કાર્ડ તમે જુઓ, આડાઅવળા મેં મૂકેલા છે. ધ્યાન દેખાય છે તમને? થોડાક કાર્ડ આ બાજુ મૂકેલા છે, જેમાં 2, 5, 13, 17, 20, 6, 15. અને ઓલી બાજુ તમે જોવા જાઓ તો ત્યાં મૂકેલા છે 4, 14, 1, 18, 9, 8, 3, 7, 11. ચલો, તો તમે બધા ગેમ જોવા તૈયાર છો બેટા? જે બાળક જે પેર બધાય પહેલા બનાવી નાખશે, આગળની સંખ્યા અને પાછળની સંખ્યા, દેવરાજભાઈ કે જેનિલભાઈમાંથી જે બધાની પહેલા આ પેર બનાવી નાખશે, જોડી બનાવી નાખશે, એને આપણે તાળીથી વધાવશું. બરોબર? તૈયાર? હું 3 ગણું એટલે શરૂ કરી દેવાનું બેટા. હાલો, 1 2 3 start. Very good, સરસ. દેવરાજભાઈ આગળની સંખ્યા ગોઠવી નાખી, જેનિલભાઈ પાછળની સંખ્યા. વેરી ગુડ દેવરાજભાઈ, એક કાર્ડ કમ્પ્લીટ કરી નાખ્યું. વેરી ગુડ, સરસ. ઉતાવળ રાખો જેનિલભાઈ. સરસ સરસ સરસ, વેરી ગુડ. જેનિલભાઈ થોડાક પાછા રહી ગયા, દેવરાજભાઈ ઓલા ઉતાવળમાં છે. દેવરાજભાઈ ફટાફટ. વેરી ગુડ દેવરાજભાઈ, ભૂલ પડી તો ભાઈ તમારે. વેરી ગુડ દેવરાજભાઈ, તાળીઓ પાડી દો. સરસ, તાળીઓ પાડી દો ભાઈ. વેરી ગુડ જેનિલભાઈ થોડાક માટે રહી ગયા. બીજા ખેલાડીઓ આવી ગયા છે. એકનું નામ છે હેતભાઈ. હેતભાઈ મજામાં? અને એની પછી ખેલાડી છે દક્ષભાઈ. દક્ષભાઈ તૈયાર છે અને હેતભાઈ તૈયાર છે. હેતભાઈ, તમારી સામે કયા કયા અંકના કાર્ડ પડ્યા બેટા?
4.
Very good. તમારી સામે દક્ષભાઈ?
13.
Very good. તમારી આ બાજુ દક્ષભાઈ કયા કયા નંબરના કાર્ડ પડ્યા જોવો તો, બોલો તો.
1, 16, 15, 9, 17, 3, 20.
અને ઓકે, તમારી સામે કયા કયા નંબરના કાર્ડ પડ્યા ભાઈ? આ બાજુ.
12, 7, 5, 14,
વેરી ગુડ, સરસ. દેવરાજભાઈ નો અને જેનિલભાઈનો વારો પૂરો થયા પછી હવે હેતભાઈ અને દક્ષભાઈ તૈયાર? તમે તમારી આગળની સંખ્યા અને પાછળની સંખ્યા ક્યાં મૂકવાની ખ્યાલ આવી ગયો ને? હું ત્રણ ગણું એટલે શરૂ કરવાનું. જે બધાએ પહેલા જોડી બનાવી નાખશે એને આપણે વિનર જાહેર કરીશું, બરોબર છે? આગળની સંખ્યા અને પાછળની સંખ્યા. 1, 2, 3, start. Very good. દોડો દોડો જલ્દી ફટાફટ. જે ઉતાવળ કરશે તો જ આવડશે ને કને આવડે. વાહ દક્ષભાઈ વાહ. Very good, very good, very good. Dakshbhai એક કાર્ડ બનાવી નાખ્યું, એક જોડ. વેરી ગુડ, જલ્દી ફટાફટ. હેતભાઈ ઉતાવળ રાખો, હેતભાઈ ઉતાવળ રાખો. Very good, very good, very good. Kevalbhai તૈયાર નવી ગેમ રમવા માટે? હવે કેવલભાઈ અને નીરભાઈ આવી ચૂક્યા છે. તમારી સામે કેવલભાઈ 1થી 10 નંબરના અંકોના કાર્ડ છે અને નીરભાઈ તમારી સામે બરાબર તમે ધ્યાન આપો તો 11થી 20 નંબરના કાર્ડ તમારી સામે આપેલા છે. તમારે એને બરોબર છે કેવલભાઈ, તમારે 1થી 10 નંબરના કાર્ડ ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે અને નીરભાઈ તમારે 11થી 20 નંબરના કાર્ડ ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. બધા કાર્ડ આડાઅવળી છે. ચલો હું ત્રણ ગણું એટલે શરૂ કરી દેવાના, બરોબર? 1, 2, 3, સ્ટાર્ટ. ઉતાવળ રાખો. Very good, very good. ધીમે. નીર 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 કોણે કર્યા પેલા ભાઈ? જો કેવલભાઈ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 નંબરનું કાર્ડ, જ્યારે નીરભાઈ 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20 નંબરનું. તાળીઓ પાડી દો બધા ભાઈ. મજા આવી રમવાની બધાને?